વડાપ્રધાન નરેન્દ્ર મોદી aayodhya મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે મુખ્ય યજમાન હશે. 22 જાન્યુઆરીએ વડાપ્રધાન મોદી મુખ્ય યજમાન તરીકે ઉપસ્થિત થશે, જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ છેલ્લા 6 દિવસ સુધી ચાલનારી ધાર્મિક વિધિઓ માટે ડોક્ટર અનિલ મિશ્રા અને તેમની પત્નીને મુખ્ય યજમાન તરીકે નામાંકિત કરાયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી aayodhya મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે મુખ્ય યજમાન રહેશે. એક સવાલના જવાબમાં મંદિર ટ્રસ્ટ દ્વારા આ જવાબ આપવામાં આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપત રાયે જણાવ્યું હતું કે ડોક્ટર અનિલ મિશ્રા મુખ્ય યજમાન તરીકે 6 દિવસ સુધી પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ તરફ દોરી જતી તમામ વિધિઓ કરશે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્ય યજમાન રહેશે, જેઓ રામ મંદિરના ગર્ભગૃહની અંદર કેટલાક અન્ય લોકો સાથે ધાર્મિક વિધિઓ કરશે. ટ્રસ્ટે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવત, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની હાજરીમાં આ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે.